પત્નીએ એના પતિને કીધું કે મને ગુસ્સો આવે છે. એટલે એના હસબન્ડે એવું કીધું, અડધો કલાક રહે, હું ખીલી લઈને આવું. ખીલી અને હથોડી પત્નીને આલી. પત્નીને આલી એટલે કીધું કે આપણે પાછળ જઈને છે ને, તારા જેટલી વાર તને ગુસ્સો આવે ને એટલી વાર એક એક ખીલી મારતું રહેવાનું અને ઠોકતા રહેવાનું. ખીલી મારવાની પણ જગ્યા રહી નહીં અને પત્નીને ગુસ્સો આવવાનું બંધ થઈ ગયું. એટલે એને એના પત્નીને બોલાવીને પતિને બોલાવીને કીધું કે હવે મને ગુસ્સો આવવાનું બંધ થઈ ગયું. એટલે કે હવે શું કરું? એટલે કે હવે છે ને આ જે ખીલીઓ તે ઠોકીને એ એક એક ખીલી તું કાઢ, બરાબર? તે મારી હતી ને તું કાઢ, બરાબર? એમ કરતાં કરતાં બધી ખીલીઓ પાછી કાઢી કાઢી. હા, બરાબર. એટલે ખીલીઓ નીકળી ગઈ. એટલે હવે આ જે દિવાલના અંદર જે છેદ પડ્યા ને એ કે હવે પૂરી કાઢ. એટલે એને એવું કીધું કે હવે એ રહ્યા ઘા તો મારે ચમના પૂરવા. હા, એટલે ઘા ચમના પૂરવા, બરાબર? એટલે એવું નહીં હતું. અમુક માણસોનું એવું છે કે જે તમે બોલ્યા હોય ને, વાણીનું વર્તન ને તમારું ખરાબ હોય ને અને મોઢામાંથી જે શબ્દ નીકળ્યા હોય ને એ હોમવાળાના દિલને ચીરી નાખે. સોરી કહેવાથી કે કોઈના જોડે માફી માગવાથી કદી છે ને એ શબ્દો પાછા જતા નહીં. હા, એટલે આવું છે. એટલે જે ઘા વાગી ગયા ને એ ઘા પૂરાતા નહીં. એટલે કોકને છે ને આપણે કોઈક કહેવું હોય ને તો બોલવું હોય ને તો કોકના દિલને લાગી જાય ને એવું મહેરબાની કરીને ના કરશો. આ સમજ સમજાય એના માટે જ છે. તો જીવનમાં પૈડું ચડ ઉતરનો તણાવ તો રહેવાનો, એટલા માટે તમે કોઈના ઘા વાગે ને એવું વર્તન કોઈના જોડે કરશો નહીં.